Mehsana શહેરમાં તક્ષશિલા વિદ્યાલયમાં વિદ્યાર્થીને બે શિક્ષકે માર માર્યાની ઘટના સામે આવી. શિક્ષકના મારમાંથી વિદ્યાર્થી ગાલ ફૂલી ગયો હતો, કાનમાં બહેરાશ આવવાની શક્યતા છે. ભાવેશ મકવાણા સહિત બે શિક્ષકોએ વિદ્યાર્થીને માર માર્યોની વિદ્યાર્થીએ આક્ષેપ કર્યો છે. શિક્ષકના મારથી વિદ્યાર્થીની તબિયત બગડી છે, તેથી સારવાર માટે વિદ્યાર્થીને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવાયો. આરોપી શિક્ષક ઉપર કડક કાર્યવાહી કરવા માતા અને સગાઓએ માંગ કરી છે.
ભાવેશભાઈ સાહેબ મકવાણા બોટમના છે, એમને માર્યો છે.
હમ હમ
ક્લાસ ટીચર છે ચિરાગ સર.
હમ શા માટે માર મારવામાં આવ્યો હતો?
બસ એ બીજા એના ફ્રેન્ડને બોલતા હતા સાહેબ, અને ખાલી આ મારો બાબો એમ વચ્ચે ખાલી એમ બોલ્યો કે બુડા તને ખબર નથી પડતી, બસ એટલું બોલે.
હમ
એમાં કે વચ્ચે કેમ બોલ્યો, એમાં ત્રણ ચાર લાફા ગાલ ઉપર મારી દીધા.
તમારી માગ શું છે હવે?
બસ ન્યાય જોઈએ અમારે, બીજું કંઈ નહીં.
તક્ષશિલા વિદ્યાલય મહેસાણા ટુ.
હમ તને કયા શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો હતો અને શા માટે માર મારવામાં આવ્યો હતો?
ચિ ચિરાગ સર અને ભાવેશ સર મકવાણા.
હમ શા માટે માર મારવામાં આવ્યો હતો?
હું મારા મારા ફ્રેન્ડ મસ્તી કરતો હતો અને તે મારા સાહેબ તેને બોલતા હતા, વચમાં હું વાતમાં હું હું બોલ્યો, તેથી મને મારવામાં આવ્યો.
ક્યાં માર્યો છે?
ગાલ ઉપર.
આ બંને સાહેબમાંથી કયા સાહેબે તમને લાફો મારેલો હતો?
ભાવેશ સર મકવાણા.
Anupsinh Chavda, Divyang News, Mehsana.